નમસ્કાર મિત્રો, હું bipin vasani ફરી વખત Nihal Educationમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય gujarati, જેમાં પાઠ બાર ચોપડાની ઇન્દ્રજાળ, જેનો ભાગ એક. મિત્રો, આ ભાગમાં આપણે એક વાક્યમાં ઉત્તર આપો જેના ત્રીસ પ્રશ્ન લીધેલા છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન તમારી સામે આવે છે, દેશી રાજ્યોમાં ખેડૂતોનું શોષણ કોણ કરતું હતું? મિત્રો, આ જવાબ આપવા માટે તમને પાંચ સેકન્ડનો સમય મળે છે. જવાબ છે, દેશી રાજ્યોમાં ખેડૂતોનું શોષણ સાહુકાર કરતા હતા. બીજો પ્રશ્ન છે, સાહુકારો રાની પરજ ખેડૂતોને શું કરતા? એનો જવાબ આવશે મિત્રો, સાહુકારો રાની પરજ ખેડૂતોનું શોષણ કરતા. ત્રીજો પ્રશ્ન તમારી સામે છે, શરીફ ડાકુઓની લૂંટ કઈ બાબતમાં જરાય અરેરાટી ન અનુભવતી હતી? એનો જવાબ આવશે મિત્રો, શરીફ ડાકુઓની લૂંટ ગરીબ પ્રજાના હાડ માંસને ચૂથવામાં જરાય અરેરાટી અનુભવતી ન હતી. આગળ જોઈએ મિત્રો, ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો લાગ રહેતો હતો? જવાબ આવશે, ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું એમાં રાજા, અમલદાર, દગડુ, તલાટી, ભુવો અને સાહુકારનો લાગ રહેતો હતો. પાંચમો પ્રશ્ન છે, ચોપડાની ઇન્દ્રજાળ પાઠ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે? તેનો જવાબ છે, ચોપડાની ઇન્દ્રજાળ પાઠ બાનો ભીખુ માંથી લેવામાં આવ્યો છે. આગળ જોઈએ મિત્રો, સાહુકારી હિસાબનું ગણિત કેવું ગણાતું? તેનો જવાબ આવશે મિત્રો, સાહુકારી હિસાબનું ગણિત સત્તર પંચા પંચાણું એમ ખોટું ગણાતું.
કોની ઇન્દ્રજાળને કારણે રાની પરજ ખેડૂતોની સાત પેઢી ઋણમુક્ત થઈ શકે એમ ન હતી? જવાબ આવશે મિત્રો, સાહુકારોના ચોપડાની ઇન્દ્રજાળને કારણે રાની પરજ ખેડૂતોની સાત પેઢી પણ મુક્ત થઈ શકે એમ ન હતી. લેખકના પિતાજીને સાહુકારી કરી પૈસા કમાવાનો કિમિયો કોણે બતાવ્યો? લેખકના પિતાજીને સાહુકારી કરી પૈસા કમાવાનો કિમિયો તેમના કોઈ ભાઈબંધે શીખવેલો. નવમો પ્રશ્ન તમારી સામે છે મિત્રો, લેખકની બાએ મૂળ જમીન શેઠને કેમ સોંપી દીધી? લેખકની બાએ મૂળ જમીન ખેડનાર કે દેખભાળ રાખનાર કોઈ ન હતું, તેથી શેઠને સોંપી દીધી. લેખકના પિતાજીના મૃત્યુ પછી એમના પરિવારના ગુજરાનમાં કઈ બે બાબતો રહી? તેનો જવાબ આવશે મિત્રો, લેખકના પિતાજીના મૃત્યુ પછી એમના પરિવારના ગુજરાનમાં બે બાબતો રહી, દુજાણું અને ઉઘરાણી. અગિયારમો પ્રશ્ન છે, એકલે હાથે કોનો બોજો ઉચકતા બાને નવ નેજા પડતા હતા? તેનો જવાબ આવશે મિત્રો, એકલે હાથે કુટુંબનો બોજો ઉચકતા બાને નવ નેજા પડતા હતા. બારમો પ્રશ્ન છે, બા ચૌદ વર્ષની ઉંમરે લેખકને ગામડે શા માટે મોકલતા હતા? બા ચૌદ વર્ષની ઉંમરે લેખકને ઉઘરાણી માટે ગામડે મોકલતા હતા. દેવાદારો, લેણદારો અને રોકડ રકમ સાથે આપી શકતા ન હતા. દેણદારો લેણદારોને રોકડ રકમ આપી શકતા ન હતા, કારણ કે ખેતીના વર્ષો એક પછી એક ખરાબ આવતા હતા.
હવકારના પોયરાને આપદા ની પડવી જોઈએ. જીવલાના આ વાક્યમાં સાહુકાર પ્રત્યે અહોભાવ પ્રગટ થાય છે, એટલે કે કેવો અહોભાવ પ્રગટ થાય છે? આ વાક્યમાં સાહુકાર પ્રત્યેની કૃતજ્ઞતાનો ભાવ પ્રગટ થાય છે. વ્યાજ પેટે વર્ષો વર્ષ જીવન જરૂરિયાતની વસ્તુ આપી જનાર જીવલો દાનતનો કેવો હતો? તેનો જવાબ આવશે મિત્રો, વ્યાજ પેટે વર્ષો વર્ષ જીવન જરૂરિયાતની વસ્તુઓ આપી જનાર જીવલો દાનતનું શુદ્ધ હતો. આગળ જોઈએ મિત્રો, લેખકના ઘેર જીવલા સાથે એનો પુત્ર ગોવિંદ શું જોવાની લાલચે આવતો? તેનો જવાબ આવશે, લેખકના ઘેર જીવલા સાથે એનો પુત્ર ગોવિંદ હેર જોવાની લાલચે આવતો. મિત્રો, અહીંયા હેર એટલે શહેર એવો આપણે અર્થ લેવાનો છે. પછીનો પ્રશ્ન છે, જીવલાના કુટુંબની કરુણ દશાના મૂક સાક્ષી એવા લેખક જીવલામાં શું જોયા કરતા હતા? તેનો જવાબ આવશે મિત્રો, જીવલામાં વફાદારી જોયા કરતા હતા. પછીનો પ્રશ્ન છે, બીજો સાહુકાર કરવાની જીવલાને કેમ જરૂર પડી? તેનો જવાબ આવશે મિત્રો, જીવલાની પત્ની મરી જતા તે પત્નીનું બારમું કરવા ફરજ લેવા બીજા સાહુકારને જીવલાને જરૂર પડી હતી. ઓગણીસમો પ્રશ્ન છે, જીવલા ઉપર શા માટે કડક ઉઘરાણી કરવામાં આવતી હતી? તેનો જવાબ આવશે મિત્રો, જીવલા ઉપર કડક ઉઘરાણી કરવામાં આવતી હતી કારણ કે તેની પત્ની મરી જતા બારમો કરતા જીવલાએ બીજો સાહુકાર કર્યો હતો. પછીનો પ્રશ્ન છે, રવિવારે ઉઘરાણી જતા લેખકની બા તેમને ભાતામાં શું બાંધી આપતી? તેનો જવાબ આવશે મિત્રો, રવિવારે ઉઘરાણી કરવા જતા લેખકની બા તેમને ભાતામાં સુકડી અને શક્કરપારા બાંધી આપતી. આગળનો પ્રશ્ન છે, દર વર્ષે જીવલો લેખકના ઘરે કઈ કઈ વસ્તુઓ આપવા જતો? તેનો જવાબ આવશે, દર વર્ષે જીવલો લેખકના ઘરે અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે જેવી વસ્તુઓ આપવા જતો.
બાવીસમો પ્રશ્ન છે, જીવલાને ત્યાં ચૂલો બનાવી કાંસાના તાસળામાં લાકડાના તવેતાથી લેખક શું બનાવ્યું? આપણે બહુ ટૂંકમાં જવાબ લખીએ મિત્રો, એક જ શબ્દમાં જવાબ લખીએ, શીરો બનાવ્યો. તમારે આખો જવાબ લખવો હોય તો પણ તમે લખી શકો છો. લેખકે રીંગણા વાલોર મૂકવા થેલી માગી ત્યારે જીવલાએ કઈ કહેવત કહી? તો એનો જવાબ આવશે મિત્રો, બોડીને તાવડી કાહલી કેવી. આગળનો પ્રશ્ન છે, બોડીને તાવડી કાહલી કેવી કહેવત સાંભળ્યા પછી લેખકને જીવલાની બોડી જેવી સ્થિતિ કરનાર કોણ લાગે છે? તેનો જવાબ આવશે મિત્રો, આપણે આખો જવાબ આવી રીતે લખશું, બોડીને તાવલી કાહલી કેવી કહેવત સાંભળ્યા પછી લેખકને જીવલાની બોડી જેવી સ્થિતિ કરનાર, પછી તમારે માત્ર આટલું જ લખવાનું છે, લેખક પોતે જ લાગે છે. આગળ જોઈએ છે મિત્રો, ખેતર વેચાતું લેવા જીવલાએ બાપુ પાસેથી કેટલા રૂપિયા વ્યાજે લીધા? ખેતર વેચાતું લેવા જીવલાએ બાપુ પાસેથી ત્રણસો રૂપિયા વ્યાજે લીધા. આગળનો પ્રશ્ન છે, લેખકે ચોપડામાં જોયું તો જીવલાના નામે વ્યાજનું વ્યાજ થઈ કેટલી રકમ નીકળતી હતી? તેનો જવાબ આવશે મિત્રો, લેખકે ચોપડામાં જોયું તો જીવલાના નામે વ્યાજનું વ્યાજ થઈ રૂપિયા પંદરસો જેટલી રકમ નીકળતી હતી. આગળનો પ્રશ્ન છે મિત્રો, લેખકના પિતાના મૃત્યુ પછી હિસાબનું કામકાજ કોણ કરી આપતા હતા? તેનો જવાબ આવશે મિત્રો, લેખકના પિતાના મૃત્યુ પછી હિસાબનું કામકાજ દાસ કાકા કરી આપતા હતા. આગળ જોઈએ છે, દેવું ચૂકવનાર જીવલો જે હિસાબ અંગે કેવો વિશ્વાસ કરતો હતો? તો આપણે જોઈએ, દેવું ચૂકવનાર જીવલાને હિસાબ અંગે વિશ્વાસ હતો કે સાહુકારનો ચોપડો કદી જૂઠું ન વાંચે. પછીનો પ્રશ્ન છે, લેખકને ત્યાં જીવલો શા માટે આવ્યો હતો? તેનો જવાબ આવશે મિત્રો, ત્રણ વર્ષ પછી ચોપડામાં નવું ખાતું પાડવાનું હતું, તેથી એના પર અંગૂઠો પાડવા જીવલો લેખકને ત્યાં આવ્યો હતો.
આગળનો પ્રશ્ન છે, લેખકને જીવલાનું કયું વાક્ય રાત્રે વારંવાર યાદ આવતું હતું? તો એનો જવાબ આવશે મિત્રો, બોડીને તા વળી કાહકી કેવી. જીવલાનું એ વાક્ય રાત્રે લેખકને વારંવાર યાદ આવતું હતું. ઓકે મિત્રો, આપણે અહીંયા આ ભાગમાં આટલું જ લેવાનું છે. ફરી વખત આવતીકાલે નવા વિડીયોમાં આ જ પાઠના મિત્રો સમાનાર્થી, વિરુદ્ધાર્થી શબ્દ સમૂહ માટે એક શબ્દ આટલી વસ્તુ જોશું. આભાર. જય હિન્દ, જય ભારત.